એક પેનમાં થોડા લવિંગ, બે તજના ટુકડા, થોડા સૂકા ધાણા, સુકેલા લાલ મરચાં, એક ચમચી કાળા મરી અને એક ચમચી જેટલું આખું જીરું ઉમેરી તેમાંથી ભેજનું પ્રમાણ દૂર થઈ જાય ત્યાં સુધી તેને ધીમા તાપ પર શેકી લેશું. ફરી પાછું એક પેનમાં એક ચમચી શિંગદાણા, એક ચમચી ડાળિયાની દાળ, એક ચમચી સફેદ તલ અને એક ચમચી સૂકા કોપરાના છીણને પણ ધીમા તાપ પર શેકી લેશું. ફરી પાછું એક પેનમાં બે ચમચી જેટલું ખમણેલું આદું અને થોડી ઝીણી સમારેલ લસણની કળીને પણ શેકી લેશું. જ્યાં સુધી આદુમાંથી બધું પાણી બળી અને આ રીતે આદું એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી તેને શેકી લેશું. થોડા મીઠા લીમડાના પાનને પણ શેકી લેશું. સૌ પહેલાં મિક્સર જારમાં મીઠા લીમડાના પાન અને સૂકા મસાલા ઉમેરી આ રીતે મિક્સરમાં દળી અને તેને એક વાટકામાં કાઢી લેશું. ત્યારબાદ બીજી વખત શેકેલી બધી વસ્તુ અને આદુ અને લસણ શેકેલું હતું તેને સાથે ઉમેરી અને બધી વસ્તુ દળી લેશું. હવે એક વાસણમાં બધી વસ્તુને મિક્સ કરી દેશું. તેમાં એક ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી મીઠું અને અડધી ચમચી હિંગ ઉમેરી દેશું. મિક્સ કરી લેશું. ઊંધિયું અને કોઈ પણ ભરેલા શાક માટેનો કાઠિયાવાડી શાકનો મસાલો તૈયાર છે.